સુરત ગ્રામ્યમાં પ્રોવિઝન સ્ટોરની આડમાં નશાનો વેપલો રાજસ્થાનનો પિન્ટુ કેજરીમલ લોહાને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી વાત કરી નશાના વેપલાની સુરત ગ્રામ્ય નશાના સોદાગરો માટે એપી સેન્ટર બની ગયું છે થોડા સમય પહેલા એટીએસએએસએન દ્વારા એમડી ડ્રગ્સનો રો મટીરીયલનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો હજી વાત ભૂલાઈ નથી ત્યાં કિરાણા સ્ટોર નિયારમાં અફીનનો જથ્થો એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે પોલીસના હાથે ઝડપાયેલો આરોપી રાજસ્થાનનો હોવાનું ખુલ્યું છે સુરત ગ્રામ્યમાં યુવાનોની નશાના રવાડી ચડાવાળ નશાના સોદા કરો સક્રિય થયા છે સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ ગાંજો વિદેશી દારૂ ઝડપાઈ ચૂક્યો છે હવે ત્યારે દુકાનમાંથી રસનો મોટો જથ્થો સુરત પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી પિન્ટુ મલ લુહાર કડોદરા વિસ્તારમાં નવા હલપતિ વિસ્તારમાં ભવાની કિરાણા સ્ટોરની આડમાં અફીરના જથ્થા સાથે ઝડપાઈ ગયો છે પોલીસે આરોપી પાસેથી પાંચ હજાર કિલો